વિડીયો થયો તો બાર આમ ના ના.
પણ એ કરે ટાવર નહીં આવે, ટાવર ના આવે, ટાવર નહીં આવે.
શું હતું? ના આવે તો શું કરે તાર? કોઈ થવા ના આવે તો બીજું કરે વાત કરે તે. સર
ફોટા આવે એવું કોક કર.
દોઢ ભગવા સર.
તો કોક બોલો તો યુટ્યુબમાં આવશે પછી.
હા,
યુટ્યુબમાં આવશે, બોલો કોક હેડો.
એવું એમ એવું ઉપર મેળવાનું હોય.
હા, આ જોગણીમાનું વિશે કોઈ બોલો, સારું બોલવું હોય તો.
હા, એ મારી માં સારું કરીએ બધાયનું, જે આવનાર જાનારનું બધાનું કલ્યાણ કરીએ માં.
હા. હમ.
બસ જો થોડું જુગું બોલે.
બીજું
ના, એ તો આપણે તો મજા મજા જ છે ને. શું કેવું હે?
શું બોલે?
માતા મજા મજા કરે, બીજું વિક્રમભાઈને જ મજા કરે. શું કેવું?
હા,
ના, મારે નહીં,
હા, બધાની વાત છે, બધા
બધા બધા
પેલા
આવી ગયા હોય.
આવો.
બધા કરે પછી મને કરે.
અરે મજા જ છે બધાને. આપણે માં બેઠી હે જવા થોડી.
હા,
ટોકન ના.
એટલે ભુવા
આવો આવો, બે મિનિટ બે મિનિટ.
માતાજી આવી ગયા હાલ.
જુઓ તો એ આ બાજુમાં
એ તો હું બેઠો જ છું, વિડીયો મારો ઉતરી ગયો અંદર, તમારો જ રહી ગયો નહીં વિક્રમભા?
ચાલુ થયું.
ચાલુ ચાલુ.
હે મારી ટેબાની જોગણી, બધાને ખમા કહેજે. અને આ વિક્રમભાઈ આવો, રાજપાનો કોઈ બી આવો, એને બધાને સારો ઓનો કરીએ અને સારો લાભ અલાવજે.
હમ.
બરોબર, એવી ટેબાની જોગણી બોલે હ. બરોબર, આવનાર જાનારને બધાને ટોપું કરજે મારી માં. બીજું કયો, તમે કોઈક બોલો, તમારું રેકોર્ડિંગ આવે, પૂછો માતાને કોઈક પૂછો તમે, એટલે હું જવાબ આપું.
બીજું આપણું મકાન થઈ ગયું હવે, લોન પાસ થઈ જઈ.
એ મકાન પાસ થઈ જાય ત્યારે જોગણીના ભુવાના પગલો પડાવજે.
પગલાં પડાવવાના જ છે ને, ચમ નહીં પડાવવાના?
બરોબર, તારું ટોપું મજા કરશે, નવી બહુ
હા, એ સાચું.
હા હા.
માં લાવશે તારી. બરોબર, એ દાડા તારા ઘેર કંકુના કરશે માતા, એટલે તારા ઘણી મજા, ઓનથી વધારે મજા થા.
હમ. હમ. એવું હે ને, બરોબર.
આવો બોલ.
એ આ હુજપુરાના જોગણીમાં જોઈ લો મિત્રો, ટેબાવાળી જોગણી આપણું તાર્યું કામ કરે.
હા, લાલુ ભુવાની ટેબાની
આ લાલુ ભુવાની જોગણી, એનો વ્યૂ બતાવું તમને. જો ટેબા ઉપર બેઠી એમાં આવો બધો નજારો હોય.
ઊભો થઈ વિડીયો આખો ઉતારો, ફૂલ ફૂલ બધું આવે, પેલો પેલો ફૂલ આવે, પેલો ફૂલ આવે.
કિશની માં જવું કરે.
કિશનજી આવો.